કરજણની વાત કરીએ તો કરજણમાં પણ ભારે વરસાદ વરસ્યો અને ત્યારબાદ હવે સુરતની શું વરસાદી પરિસ્થિતિ છે તેના પર નજર કરીશું તો સુરતમાં એક તરફ ભારે વરસાદ અને બીજી તરફ ખાડીપુરે સુરતની ચિંતા વધારી છે. સુરતમાં ખાડીપુરથી પરિસ્થિતિ વણસી છે. સતત બીજા દિવસે ખાડીપુરથી સુરતની હાલત કફોડી થઈ છે. પર્વત પાટિયા, ગોડાદરા રોડ પર સ્થિતિ અત્યંત ખરાબ છે. ખાડીની સફાઈ યોગ્ય રીતે ન થતી હોવાની સ્થાનિકો દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે. તંત્રની બેદરકારીના લીધે સુરતમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો લિંબાયત વિસ્તાર પર ખાડીપુરથી લોકો પરેશાન છે. સુરતમાં છ ખાડી વિસ્તારમાં ભયજનક સપાટીએ પહોંચ્યા. કાકરા ખાડી વિસ્તાર પર ભયજનક સપાટીએ, તો ભેદવાડ ખાડી વિસ્તાર ભયજનક સપાટીની નજીક પહોંચી ચૂક્યો છે અને પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા પંપ પણ લગાવવામાં આવ્યા છે. સંગીતા પાટીલે કહ્યું, સુરત મહાનગરપાલિકા તંત્ર ઊંઘમાં હોય એ પ્રકારની પરિસ્થિતિનું સર્જન હાલ સુરતના અનેક વિસ્તારોમાં થયું છે. મહાનગર હોવા છતાં તંત્ર આગોતરા આયોજનમાં નિષ્ફળ ગયું હોય, કારણ કે એ પ્રકારના વરસાદ બાદના દ્રશ્યો સામે આવ્યા છે. ખાડીપુરની પરિસ્થિતિ કે જેને સુરતની આ પ્રકારની પરિસ્થિતિ કરી છે અને ફરી એકવાર ખાડીપુરે સુરતની સુરત બગાડી. સતત બીજા દિવસે સુરતમાં ખાડીપુરની સ્થિતિ છે અને સુરતની હાલની શું સ્થિતિ જાણીશું. સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે. રાકેશ, ખાડીપુરે સુરતની ચિંતા વધારી છે અને સુરતની હાલની પરિસ્થિતિ શું?
જી બિલકુલ, સોનાની મૂરત ગણાતી સુરતની સુરત છે તે હાલ બગડી ચૂકી છે, કારણ કે સતત ચાર દિવસથી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે પ્રમાણે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના કારણે જે શહેરભરની જે મુખ્ય પાંચ જેટલી જે ખાડીઓ છે તે ઓવરફ્લો થઈ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સીમાડા નાકાની જે ખાડી અને જે મીઠી ખાડી છે તે હાલ ઓવરફ્લો થવાના કારણે સુરતનો લિંબાયત મીઠી ખાડી વિસ્તાર સંપૂર્ણ છે તે ખાડીપુરમાં ગરકાવ થઈ ગયો છે. દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું કે જ્યાં જુઓ ત્યાં ગળાડૂબ સમાજે પાણી છે તે હાલ જોવા મળી રહ્યા છે. તંત્ર પણ હાલ ખડે પગે ફરજ બજાવી રહ્યું છે, પરંતુ સવાલ અહીં એ થાય છે કે જ્યાં પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવે ત્યારે આ દાવા ક્યાંક ને ક્યાંક છે તે કાગળ સીમિત જોવા મળી રહ્યા છે. સામાજિક અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે અસરગ્રસ્તોના સુધી પીવાના પાણી તેમજ ફૂડના પેકેટ છે તે હાલ પહોંચાડવાની વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવી છે. તો સાથે જ સુરત મહાનગરપાલિકા તરફથી હમણાં જે પ્રમાણેના આંકડા મળ્યા છે તે મુજબ સાતસો થી પણ વધુ લોકોનું હમણાં સુધી સ્થળાંતર કરવામાં આવ્યું છે. પરંતુ જોઈ શકાય છે કે મીઠી ખાડી વિસ્તારમાં લોકોની હાલાકી કેટલી વધી છે, કારણ કે લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા છે. તો કેટલાક ઘરોમાં પાણી ભરાઈ જવાના કારણે પરિવારો છે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ લઈ અને પોતાના ઘરોને તાળા મારી અન્ય સ્થળે છે તે ચાલ્યા ગયા છે.
સુરતના જે સીમાડા નાકા વિસ્તારની અંદર પણ આ પ્રકારની જ પરિસ્થિતિ ઉદ્ભવી છે. જોઈ શકાય છે કે અહીં જે તમામ જે મકાનો આવેલા છે તે મકાનોની અંદર પાણી ફરી વળ્યા છે અને ઘરોને તાળા મારેલા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ બાજુમાં જે ગલી પસાર થાય છે તે ગલીમાં પણ પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે. સુરત મહાનગરપાલિકા તરફથી જે સતત છે તે આઈસીસીસી એટલે કે ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી તમામ ઝોનમાં જે વરસાદી પરિસ્થિતિનો ચિતાર મેળવવામાં આવી રહ્યો છે અને સતત જે તે પરિસ્થિતિની જે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. બતાઈએ કિસ તરહ કે હાલાત હે અંદર?
अंदर तो सब फसाइल है, कम से कम बीस पच्चीस मकान एक साइड में है, जिसको खाना भी नहीं है और पानी भी नहीं है। सब पहले माले के ऊपर और नीचे सब भरा हुआ है पानी।
लेकिन सेवाभावी संस्था फूड पैकेट
कोई नहीं आया है अभी तक, कोई नहीं आया है।
कितने फीट तक पानी भरा है अंदर?
अंदर कम से कम साढ़े चार फीट पानी है।
रातावास कैसे करें? रात्रि दरमियान लोग किस तरह जीवन बसार कर रहे हैं?
जिनका पहला माला ऊपर चढ़ के बैठे हुए हैं सब पानी का और खाने का इंतजार कर रहे हैं कि भाई खाना और पानी यहाँ पे आवे, पर कोई प्रशासन वाला कोई खाना पानी की ला के दिया नहीं है अभी तक।
हर साल इस तरह की समस्या?
हर साल का यही है, यहाँ पे दर साल पानी भरता है और यहाँ कोई पानी का कोई निकाल आज तक हुआ नहीं है। जितने भी कार्यकर्ता है, जितने भी लोग हैं, सब आके सब देख के चले जाते हैं। बड़े बड़े नेता आते हैं, देख के चले जाते हैं, कुछ करता नहीं।
यहाँ के धारासभ्य कौन है?
धारासभ्य संगीता पाटिल है,
कितनी बार आए?
एक भी बार नहीं आई है।
તો બિલકુલ ધારાસભ્ય સંગીતા પાટીલ અહીંના જે પ્રતિનિધિ છે અને હજી તેઓની અહીં ગેરહાજરી છે તે જોવા મળી રહી છે. લોકોના આક્ષેપ છે કે ફૂડ પેકેટ સહિતની જે વ્યવસ્થા છે તે હજી સુધી પહોંચાડવામાં આવી નથી. લોકો ઘરોમાં રહેવા માટે મજબૂર બન્યા છે અને આ પ્રમાણેની સ્થિતિ છે તે ક્યાંક સર્જાઈ રહી છે. સુરતમાં લિંબાયત મીઠી ખાડી વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર સમસ્યા છે તે વધુ વકરી રહી છે, પરંતુ આ સમસ્યા કેટલા સુધીની અંદર ઠારે પડે તે કહેવું હાલ મુશ્કેલ છે. જી
બિલકુલ, સતત વધતી આ પૂરની પરિસ્થિતિ લોકોની ચિંતા વધારી રહી છે, તો શું એ પૂરના પાણી હળવા કરવાની કોઈ એવી ખાસ વ્યવસ્થા?
દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું કે સુરત મહાનગરપાલિકા તરફથી જે પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવ્યા હતા, આ દાવા તો ક્યાંક પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, પરંતુ જે ખાડી પૂરની સમસ્યા સર્જાય છે, જે સ્થિતિ સર્જાય છે તેને નિકાલ કરવામાં તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. મહત્વનું છે કે આ ખાડી પૂરના પાણીનો નિકાલ માટે ડી વોટરિંગ પંપો પણ મૂકવામાં આવ્યા હતા, પરંતુ આ ડી વોટરિંગ પંપ પણ હાલ જે છે તે સદંતર બંધ છે અને તેના કારણે જે ખાડી પૂરના પાણીનો જે નિકાલ છે તે હજી સુધી કરવામાં આવી રહ્યો નથી. જ્યારે અધિકારી જોડે વાત કરવામાં આવી ત્યારે અધિકારીનું સ્પષ્ટ કહેવું છે કે હજી બે દિવસ જેટલો સમય આ ખાડીપુરના પાણી જે ઓસરવામાં લાગી શકે છે, પરંતુ તે પહેલાની જે સ્થિતિ આપ જાતે જોઈ શકો છો કે એક તરફ જે surat સહિત દક્ષિણ ગુજરાતમાં અવિરતપણે જે વરસાદ વરસી રહ્યો છે અને આ વચ્ચે એક તરફ ખાડીપુર અને બીજી તરફ જે વરસાદનો કહેર, એટલે બંને તરફથી લોકો છે તે ઘેરાયેલા છે અને લોકો આ પારાવાર સમસ્યાનો જે સામનો છે તે કરી રહ્યા છે. સૌથી વધુ પ્રભાવિત વિસ્તારો જો થયા હોય તો સુરતનો પાંડેસરા વિસ્તાર છે કે જ્યાં ભેદવાડ ખાડી નજીક આવેલી છે. આ સાથે સીમાડા અને પૂણા સારોલી રોડ હોય, પૂણા ગોડાદરા રોડ હોય કે પછી લિંબાયત મીઠી ખાડી વિસ્તાર હોય કે પછી ઓમનગર, આ તમામે તમામ વિસ્તારો ખૂબ જ પ્રભાવિત થયા છે અને લોકો આજે જોઈ શકાય છે કે રસ્તા પર હાલ નીકળ્યા છે, કારણ કે ઘરોની અંદર પણ પાણી ભરાયા છે. તો ઘરોની અંદર સમય વિતાવે તો કઈ રીતે વિતાવે તેવી ચિંતા લોકોને સતાવી રહી છે. જી
જી બિલકુલ રાકેશ, જે રીતની હાલની પરિસ્થિતિ અત્યારે દેખાઈ રહી છે, શું કોઈ અધિકારીઓ ત્યાં પહોંચ્યા? ત્યાંની પરિસ્થિતિ શું છે જાણવા માટે, કારણ કે દર વખતે આવી પરિસ્થિતિ ત્યાં યથાવત હોય છે.
બિલકુલ, સતત ચાર દિવસથી surat સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છે અને જે પ્રમાણે બે દિવસથી જે ખાડીપુરની સમસ્યા ઉદ્ભવી છે તેને લઈને surat મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ આજે જે લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં પહોંચ્યા હતા. અધિકારીઓ જોડે તેઓએ અહીં સ્થળ મુલાકાત કરી હતી અને ત્યારબાદ સણિયા હેમાદ છે, સીમાડા નાકા છે, અલગ અલગ જે ખાડીપુરથી પ્રભાવિત વિસ્તારોની પણ તેઓએ મુલાકાત કરી છે. સતત જે ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી જે પરિસ્થિતિ ઉપર હાલ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જે ખાડીપુરની સમસ્યામાંથી લોકોને કાયમી છુટકારો આપવામાં આવે તેવો કોઈ પણ વિકલ્પ છે તે કોર્પોરેશન પાસે નથી, તે વાત અહીં ચોક્કસથી છે, કારણ કે દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, લોકો આ પરિસ્થિતિનો સામનો કરતા હોય છે, પરંતુ surat મહાનગરપાલિકા માત્ર દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરીના મોટા દાવા કરે છે. મહત્વનું છે કે લિંબાયત વિસ્તારમાં જે પ્રમાણે અવારનવાર જ્યારે ચોમાસા દરમિયાન ખાડીપુરની સમસ્યા સર્જાય છે ત્યારે કોર્પોરેશન તરફથી દાવા કરવામાં આવે છે કે આ વખતે કોઈ નક્કર આયોજન કરવામાં આવ્યું છે કે લોકોએ ખાડીપુરની સમસ્યાનો સામનો ન કરવો પડે, પરંતુ આ વાત તદ્દન ગળે ઉતરે તેમ નથી, કારણ કે આ વર્ષે પણ ચોમાસા દરમિયાન આ પરિસ્થિતિનું ફરી પુનરાવર્તન થયું છે અને સામાન્ય જનતાએ તેનો પારાવાર મુશ્કેલીનો હાલ સામનો કરવો પડી રહ્યો છે. જી
રાકેશ, એક તરફ સુરતમાં સતત વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ ખાડી પૂરે ચિંતા વધારી છે અને હજુ આગામી દિવસોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. શું એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે કોઈ ખાસ તૈયારી કરવામાં આવી છે ત્યાં? કારણ કે પરિસ્થિતિ હજુ કથળી શકે એમ છે.
બિલકુલ, surat મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલે તમામ અધિકારીઓ જોડે રિવ્યુ બેઠક પણ કરી છે અને આ બેઠકની અંદર તમામ જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા છે. ત્યારે આ સૂચનોને લઈને અધિકારીઓ સતત છે તે જે તે ઝોનની અંદર મોનિટરિંગ કરી રહ્યા છે અને સ્થળ મુલાકાત પણ કરી રહ્યા છે. જ્યાં ખાડીપુરના પાણી ભરાય છે ત્યાં તાત્કાલિક ધોરણે જે જરૂરી જે કામગીરી કરવાની હોય છે તે કામગીરી કરવા માટેની સૂચના આપવામાં આવી છે. આ સુધી કે જો જે વિસ્તારની અંદર ખાડીપુરના પાણી ભરાય છે તો તાત્કાલિક જે ખાડીપુરથી પ્રભાવિત વિસ્તાર હોય છે એ વિસ્તારના લોકોને શેલ્ટર અને રિલીફ સેન્ટર ખાતે ખસેડવા માટેની જે તૈયારી પણ છે તે હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે હમણાં કોર્પોરેશન તરફથી કુલ સાતસો જેટલા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે, જેમાં સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી આ તમામ લોકોને ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરાયો છે. હાલ શેલ્ટર હોમ અને રિલીફ સેન્ટરો કાર્યરત કરવામાં આવ્યા છે અને જરૂર પડે આ તમામ લોકોને શેલ્ટર અને રિલીફ સેન્ટરની સાથે જે સરકારી શાળાઓ છે સરકારી શાળાઓમાં પણ આશરો આપવા માટેની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. જી
બિલકુલ, અને આ સાથે લિંબાયત એક વિસ્તાર છે કે જેની પરિસ્થિતિ આવી છે. ખાડી પૂરથી પ્રભાવિત સુરતના અન્ય એવા કેટલા વિસ્તારો છે?
જી ખાડીપુરથી પ્રભાવિત થયેલા વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌપ્રથમ સણિયા હેમાદ ગામ કે વર્ષ બે હજાર ઓગણીસની અંદર તાપી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ અહીં લાવવામાં આવ્યો હતો અને નવસો બોતેર કરોડના આ પ્રોજેક્ટની અંદર જે વાલક ખાડી છે એ વાલક ખાડીનું પાણી મીઠી ખાડીના અંદર મર્જ કરવામાં આવ્યું હતું અને તેના કારણે આ ખાડીપુરની સમસ્યા વારંવાર છે તે ઉદ્ભવે છે એવા આક્ષેપ ત્યાંના જે ગામના માજી ડેપ્યુટી સરપંચ દ્વારા કરવામાં આવ્યા છે. હાલ જે પ્રમાણેનો વરસાદ વરસી રહ્યો છે અને જિલ્લામાં પણ ધોધમાર વરસાદ પડવાના કારણે જે શહેરની મુખ્ય પાંચ જેટલી જે ખાડીઓ છે ને તે ભયજનક સપાટીએ તો પહોંચી છે, પરંતુ ખાડીના પાણી જે બેક મારવાના કારણે જે સુરતના આ તમામ વિસ્તાર હોય, પાંડેસરા નાગસેનગર હોય, કૃષ્ણનગર હોય, પાંડેસરાના પંચશીલનગર હોય, ખટોદરા વિસ્તાર હોય, માન દરવાજા વિસ્તાર હોય કે પછી પૂણા કુંભારિયા, સીમાડા નાકા, વરાછા, તમામે તમામ વિસ્તારોની અંદર ખાડીપુરના પાણી છે તે મુખ્ય માર્ગ હોય કે સોસાયટી હોય કે અન્ય જે મકાનોમાં આ તમામે તમામ સ્થળો ઉપર ખાડીપુરના પાણી ફરી વળ્યા છે. પરંતુ સવાલ અહીં એ જ થશે કે surat મહાનગરપાલિકા દ્વારા જે પ્રમાણે જે નક્કર આયોજનની મોટી મોટી વાતો કરવામાં આવી હતી એ વાતો માત્ર ને માત્ર કાગળ સીમિત રહી ગઈ હોય તે વાતને અહીં નકારી શકાય તેમ નથી. જોઈ શકાય છે કે મહિલાઓએ પણ જે પાણીમાંથી જવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે.
Surat મહાનગરપાલિકા દ્વારા ભલે વ્યવસ્થાઓ કરવામાં આવી હોય, પરંતુ કેટલીક વ્યવસ્થા અને સુવિધાઓ લોકો સુધી નથી પહોંચી રહી તેવી વાત અહીંના લોકો જાતે કરી રહ્યા છે. જી.
જી બિલકુલ રાકેશ, તમામ અપડેટ પહોંચાડતા રહેજો. આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો ખાડી પૂરે સુરતની સુરત બગાડી હોય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે અને ખાડીની સફાઈ યોગ્ય રીતે ન થતી હોવાનો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. આ અલગ અલગ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તમામ દ્રશ્યો સુરતના. લારીમાં દર્દીને લઈ જવા માટે મજબૂર બન્યા, કારણ કે સમગ્ર જગ્યાએ પાણી જ પાણી. મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે, ઘર વખરીને નુકસાન પહોંચ્યું. આ તરફ રોડ પર પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. મેયર કે જેઓ પોતે રસ્તા પર ઉતર્યા અને તેમણે સમીક્ષા કરી હાલ પરિસ્થિતિ શું છે. મ્યુનિસિપલ કમિશનર શાલિની પણ મેદાને ઉતર્યા, સાથે પોલીસ કમિશનર પણ તેઓ તેઓ પણ મેદાને છે. ત્યારે અલગ અલગ આ દ્રશ્યો છે જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ સુરતની સ્થિતિ છે. એક તરફ સતત વરસાદ ત્રણ થી ચાર દિવસથી અને વરસાદની સાથે ખાડી પૂર કે જેણે પણ સુરતની ચિંતા વધારી છે. તો પૂર અને વરસાદ અને હજુ પણ આગામી દિવસોમાં સુરતમાં ભારે વરસાદ રહી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સુરતના અનેક એવા વિસ્તારો અને વધુ માહિતી મેળવીશું. અનુપમ ગહેલોત પોલીસ કમિશનર આપણી સાથે જોડાયા છે. સર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટ પર. સર, સુરતની હાલત જે રીતે વરસાદ સતત વધી રહ્યો છે, એક તરફ પૂરની પરિસ્થિતિ, ખાડી પૂરની પરિસ્થિતિ છે, બીજી તરફ સતત વરસાદ, કેટલાય એવા વિસ્તારો છે જે જળમગ્ન થયા છે.
Thank you. અભી છેલ્લા છેલ્લા લગભગ અઠવાડિયાથી બારિશ થઈ રહી છે સુરતમાં અને છેલ્લા બે દિવસમાં થોડા ઉપરવાસ જો એરિયા છે, બારડોલી, વ્યારા અને પલસાણા બાજુ, જેના લીધે વધુ વરસાદના કારણે જો ખાડી વિસ્તાર છે આમાંથી પાણી આવ્યા અને સાથોસાથ જો હાઈ ટાઈડના લીધે પણ જો ખાડી છે એના લઈને લિંબાયતના અમુક વિસ્તારો લગભગ બે હજાર જેટલા ઘરો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે ચાર થી છ ફીટ તક. અને સાથોસાથ એક બીજા જો કુંભારિયા ગાંવ છે, સણિયા સણિયા કુંભારિયા ગાંવ છે, ત્યાં પણ ભરાઈ ગયા છે. તો અત્યારે કોર્પોરેશન અને પોલીસના ટીમ તો જો રેસ્ક્યુ ઓપરેશન કરી, આમાં સાઠ જેટલા બહેનોના અને નાના નાના દીકરા દીકરીઓને લઈ ગયા બહાર અને કોર્પોરેશનની સ્કૂલોમાં અને હોલમાં મૂકવામાં આવેલા છે. પરંતુ અત્યારે ખાડીમાં બી પાણી જે પ્રમાણમાં આવી રહ્યા છે એના જોઈને લાગે છે કે ઓર વધવાની શક્યતા છે અને સાથોસાથ ત્રણ વાગ્યેથી અત્યારે હાઈ ટાઈડ ફરી ચાલુ થશે. અને આના લઈને જો પોલીસ અને કોર્પોરેશન અમે બંને લોકો તૈયારી કરી લીધા છે, બોટો છે, એનાઉન્સમેન્ટ અને આ લોકો સાથે લોકલ સ્થાનિક આગેવાનો લઈને બી કાર્યવાહી ચાલુ છે બહાર કાઢવાની. તો સમગ્ર જો એના ઉપર અત્યારે વાચ રાખવામાં આવી રહી છે અને જો જે લોકોને વિસ્થાપિત કરવામાં આવેલા છે એના માટે જમવાનું, પાણી એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો એવું લાગે છે કે બારિશ અત્યારે હાલ રોકાઈ છે, અગર બારિશ થોડા ઓછી થશે તો થોડી સ્થિતિ ઓર સારી થઈ જશે.
બિલકુલ સર, જેટલા અસરગ્રસ્ત વિસ્તારો છે જેવા કે લિંબાયત છે, સાણિયા હેમાદ છે, આ તમામ જગ્યાના જેટલા લોકો છે, જેટલા અસરગ્રસ્ત છે, એમને એક સલામત જગ્યા પર ખસેડવાની કોઈ ખાસ વ્યવસ્થા કરવામાં આવી કે કેમ?
હા, તો surat મહાનગરપાલિકા તરફથી જો સ્કૂલ છે, શાળાઓ છે અને હોલ છે અને ત્યાં જો આ લોકોને શિફ્ટ કરવામાં આવેલા છે અને પૂરી વ્યવસ્થાઓ અને પૂરી ટીમ, એના જમાડું, બધી વ્યવસ્થાઓ કરવામાં આવેલા છે. તો આના કોઈ વ્યવસ્થામાં કોઈ ખામીઓ નહીં રહેશે. પરંતુ ઘણા બધા લોકો એવું છે કે એના બે ત્રણ માલાના મકાનો હોય અને પાણી છ ફીટ સાત ફીટ હોય તો આ લોકો આપણા બીજા ત્રીજા માલે ઉપર છે જો. લેકિન સતત અમારા લોકો કોન્ટેક્ટ છે, જો ત્યાં પૂરું પેટ્રોલિંગ ચાલુ છે, બોટ લઈને પબ્લિક એડ્રેસ સિસ્ટમ અમે લોકો ત્યાં લઈએ છીએ, વાતો કરીએ છીએ આ લોકો જોડે અને કોઈ એવા આ લોકો બહાર ਆਪਣੇ આપ અમે ટ્રેક્ટરોમાં અને એના બોટોમાં બહાર લઈ આવીએ બધા લોકોના.
સર, ત્રણ થી ચાર દિવસથી સુરતમાં વરસાદ વરસી રહ્યો છે, હજુ પણ આગામી દિવસોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે સુરતમાં, તો એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે કોઈ ખાસ તૈયારી?
આજે અને કાલે બે દિવસ થોડા રેડ એલર્ટ છે અહીંયા અને વધુ પાણી માટે જો પાણીના બારિશ થશે અને ખાસ કરીને સુરતના બારિશથી જેટલા તકલીફ નથી એટલા ઉપરવાસમાં બારિશ છે, જો પાણી બધા ખાડીઓમાં માથે ઘૂસે છે, તો એના ધ્યાનમાં રાખીને કોર્પોરેશન અને અમે લોકો બધા લોકો તૈયારીઓ કરી છે.
જી સર, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. તો અનુપમસિંહ ગેહલોત હતા આપણી સાથે જોડાયા હતા કે જેમણે કહ્યું કે જે પ્રકારની હાલની વ્યવસ્થા તેમના દ્વારા કરવામાં આવી છે સુરતની તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તેઓ સજ્જ છે અને ટીમને સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. ત્યારે આ તરફ સુરતમાં છ જેટલા ખાડી વિસ્તારની ભયજનક સપાટીએ ખાડી પહોંચી છે. કાકરા ખાડી વિસ્તારમાં પણ એ પરિસ્થિતિ, ભેદવાડ ખાડી વિસ્તાર કે જે ભયજનક સપાટીએ પહોંચી છે અને તમામ આસપાસના વિસ્તારના રહેણાંકના લોકોને પણ સતર્ક કરી દેવામાં આવ્યા છે. ત્યાંના એમએલએ પણ પહોંચ્યા, સંગીતા પાટીલે પણ કહ્યું કે પરિસ્થિતિને પહોંચી